Bhavnagar શહેરમાં કથળી રહેલ કાયદા વ્યવસ્થાની સ્થિતિ સામે કોંગ્રેસ દ્વારા ભાવનગર એસપીને રજૂઆત કરવામાં આવી છે. ઘણા લાંબા સમયથી ભાવનગર શહેર અને જિલ્લામાં મારામારી અને હત્યાના બનાવો સામે આવી રહ્યા છે. બે દિવસ પહેલા જ ભાવનગર શહેરમાં ચાર વર્ષની બાળા પર રેપની ઘટના બની હતી. આ સાથે જ ભાવનગર શહેરના અનેક વિસ્તારોમાં મોડી રાત્રિના સમયે અસામાજિક તત્વો દ્વારા ખુલ્લા હથિયારો સાથે જાહેર શેરી વિસ્તારમાં આતંક મચાવવામાં આવે છે. જે સમગ્ર મામલે કાયદો વ્યવસ્થાની સ્થિતિ સુધારવા માટે ભાવનગર શહેર કોંગ્રેસ પ્રમુખ તેમજ નગરસેવકો અને કાર્યકર્તાઓ દ્વારા એસપી હર્ષદ પટેલને લેખિતમાં રજૂઆત કરાઈ છે. Reporter Shailesh Raval, Yashvi Gujarat news, Bhavnagar.
Hiteshbhai, કાયદોની વ્યવસ્થાની સ્થિતિ ભાવનગરમાં કથળી છે તેવું શહેર કોંગ્રેસનું કેવું છે? આજે આવેદનપત્ર આપવા આવ્યા છો, શું કહેશો?
અમે એસપી સાહેબને આવેદનપત્ર આપ્યું છે. કાયદો અને વ્યવસ્થાની સાથે ટ્રાફિકના નિયમન બાબતે પણ રજૂઆત કરી છે, વ્યસનોના દૂષણ બાબતે પણ રજૂઆત કરી છે, નાની નાની દીકરીઓ ઉપર બળાત્કાર થાય છે તાત્કાલિક એ અટકાવવા માટે પણ રજૂઆત કરી છે. અને બળાત્કાર થઈ ગયા પછી શું, એ દીકરી ભોગ બની ગઈ, એને તો આખી જિંદગી આ વેદના લેવાની છે. એટલે એ દીકરી અને એના પરિવારની વેદના, એના માતા પિતા તો જીવે ત્યાં સુધી આ આઘાતમાં જ રહેશે. એટલે અમે સાહેબને રજૂઆત કરી છે કે સરકારમાંથી આ દીકરીને આર્થિક સહાય મળવાથી કે આ ઇરિવર્સિબલ વસ્તુ થઈ ગઈ છે, પણ એને બને એટલી સરકારમાંથી સહાય મળી શકે અને સરકારમાંથી સહાય ન મળે તો ભાવનગર પોલીસની આ ફરજ હતી અટકાવવાની, આ બધું દૂષણ અટકાવવાની, તો એને ભાવનગરમાંથી સહાય મળવી જોઈએ. જો એસપી સાહેબ આગેવાની લેશે અને એ દીકરીના પરિવારને સહાયતા મળી રહે એવું જો પ્રયત્ન કરવામાં આવશે તો હું પોતે જ એમાં સૌથી પહેલું મારું અનુદાન દસ હજાર રૂપિયાનું આપીશ અને એ બાળકને આ આઘાતમાંથી બહાર આવવા માટે જે એના પરિવારને મેડિકલ ટ્રીટમેન્ટ લેવી પડે, એને સાયકોલોજીકલ ટ્રીટમેન્ટ લેવી પડે, એ બધી જ ટ્રીટમેન્ટો કરાવવા સહિતની જવાબદારીઓ લેવા હું તૈયાર છું અને કોંગ્રેસ પક્ષ તૈયાર છે. એટલે સાહેબના બાબતે રજૂઆત કરી છે કે એને કાંઈક એવું કમ્પન્સેટ કરો કે એ આઘાતમાંથી બહાર આવે. અમારી વિશિષ્ટ રજૂઆત આજે એ હતી. અને આ ઉપરાંત અમે ડ્રગના જે ચારે બાજુ વ્યસનોના દૂષણ છે, યુનિવર્સિટીમાં ખૂબ જ પ્રમાણ વધી ગયું છે, ઇન્જેક્શનો યુનિવર્સિટીમાંથી રેન્ડમ વપરાઈ ગયેલી સિરીઝો દેખાય છે, મળી આવે છે, એ બાબતે રજૂઆત કરી અને વધારે પોલીસ મહેકમ વધારવા માટે રજૂઆત કરી છે ભાવનગરમાં.
અચ્છા, ખાસ કરીને હિતેશભાઈ, ટ્રાફિકની સમસ્યા લઈને આજે આપણે રજૂઆત કરી છે. ટીઆરબી જવાનું જે દૂષણ વધતું જઈ રહ્યું છે, શું કહેશો?
ટીઆરપી જવાનોની થોડી ફરિયાદ આવી હતી કે એ લોકો નો ડાઉટ સરકાર વતી જ કામ કરે છે અને પોલીસ ડિપાર્ટમેન્ટ વતી કામ કરે છે, પણ દરેકે કાયદાની મર્યાદામાં જ કામ કરવાનું હોય છે અને દરેકના પોતાના સત્તા અધિકાર હોય છે, એ સત્તા અધિકાર બહાર કોઈ પણ ન જઈ શકે. એટલે મેં સાહેબને કીધું છે કે ટીઆરપી જવાનો સાથે આપ એક મિટિંગ કરો અને એ લોકોને સૂચના આપો કે એની કેટલી મર્યાદા છે અને એ કઈ મર્યાદામાં એ લોકોએ કામ લેવાનું છે લોકો પાસેથી.